હાલો તો રામ રામ સીતારામ બધાને. તો આપણે સનેડો લઈને એક ઠેકાણા હાથી આંકવા જવાનું હે, તો મોડું કરતા ને વેલેરા નહીં રહીએ. હાથી જોડાવી લીધું બસ. ભાગ આવજે રીતના આને આવું.
સીતારામ, જય માતાજી. જો ટાણે જય ઉઠોતી સા કર્યો ને જય ખાય ને અમારે વિસરવાનું ઠામ ને હંસવારી બે બાકી હે. બાકી બિહુનું કામ કરી લીધું, અહીં દાળની ખડવાટ લીધું ને બધું કરી લીધું, વાળો વાળ લીધો ને આ આવી અમારે દીવું.
રામ રામ સીતારામ બધાને. હાલો ખાવા, હું ખાઉં.
જયભાઈ ખાઈ લીધું, હવે જીતભાઈ ખાય. હા, માં બાટલા બહેન ખાઈ લે. હું ખવડાવવા માં દીકાની. હમ હા હા હા, જો ઢોર્યો ને સા જઈ લે ઢોર્યો. તું નો ઢોરતો એ રોટલી બોરણ લે લે. હા હા, અહીં જો સીતારામ તા કે.
આ અમારું ખેતર છે, મેં અટાણે બનાવ્યું.
એ વાગ્યા સાડા દસ સવારના. મારે વિસરવા ઠામ ને અમારા આંબો હે. એકવાર ભીંસ તોડાવી હતી, કાપે નાખ્યો તો દ્વારે પાછો કર્યો. ત્યાં જો એટલે ઠામ પડ્યા વિસરવાના હે.
હું રાધાની રોટલી આપવા જા.
હાલો તો હાલો તો કૂતરાને રોટલી આપવા લઈએ. હાલો દોસ્તો, તો હું કૂતરાને રોટલા નાખવા આવ્યો. તો ખાવા આવ્યું. બીજું પણ આવ્યું.
મારે જો એટલું બાકી છે હાંકવાનું ને એટલું હકાઈ ગયું.
મમ્મા
આલો
જાઓ, ભીંડાનું શાક હે.
આલો
હાલો ખાવા.
આવા
બરોબર સાઈડમાં કર્યું, પાણી નથી નાખ્યું. સાઈડ નાખે ને હવડાવ નાખ્યું.
મમ્મા
શાક છે, ગોળું રોટલી હે, દહીં છે.
હા, ખાઈ લે. હા તો ભાઈ એકલો ખાય હો એ ને.
હા, તો જીત તો એકલો ખાય શાક જો, શાક ખાય તીખું તીખું રૂપા.
હા, કઈ ખાય? હા
હા, સાઈ જઈએ.
હા,
હમ બે.
તો અમારો જીત આજ પોરોમાં એકલો ખાય, એમાં અડધું ઢોરાય અડધું ખાય ને એવું કરે.
હા હા હા,
એ હા હા, ઢોરાય.
એ ઈ તો હાલે કે ને હાલે.
હાલે. હા તો ખા ખાય છે, ખા માં આવે વિડીયામાં લે લે
લે લે લે લે, બટકો ભલે અવાજ માંડજો, ખાવા માંડ્યો છે.
ખાવા માંડ. જાય ખવાય છોકરા.
તાતા બાય બાય કર દે.
કોણ આવે? કા મામા નો આવે? આવે? હા હા, મામા આવે કેતા.
પાછા તમે નથી આવતા.
અટાણે હાજના વાગ્યા પાંચ ને જો આ બધા છોકરા ખારી સિંગ ખાય. જેટલા કામ ખા
વાઇકિંગ.
હે છે તો.
કામ ખા.